तो चलिए शुरू करते हैं।
Welcome back to my YouTube channel and Facebook channel. તો ઘણા દિવસથી આપણા વિડીયો નહોતા આવતા, કેમ કે આપણે યુટ્યુબ ચેનલમાં પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, જેથી તેમાં સ્ટ્રાઇક આવી ગઈ હતી ભાઈ.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
તો આપણે વિડીયો મૂકવાનું બંધ હતું, એટલા માટે આજથી આપણે પાછો વિડીયો મૂકવાનું ચાલુ કરી દીધું, કેમ કે એમાંથી સ્ટ્રાઇક હટી ગઈ. આપણે જવાનું છે માર્કેટમાં બકાલું લેવા. તમારી ભાભી તૈયાર થઈને બેસી ગયા એ કે આપણે બકાલું ને બધું લેવાનું છે તે લેતા આવીએ. તો હાલો આપણે જઈએ બકાલું લેવા.
अच्छा, ठीक है।
ભાઈ આપણે માર્કેટમાં આવી ગયા ને તમે ટ્રાફિક જોઈ શકો છો. આજે બુધવાર છે, તેના કારણથી બહુ ટ્રાફિક છે આજે. આપણે હાલીને જવાનું છે આજે અડધે સુધી. તો ઓ ભાઈ, આ બધી કપડાં ને બધી આ બાજુ વેચાય. નારિયેળ, આ બટેટા, ટમેટા, મૂરા અને ભાઈ ધાબરા ને બધી ટાઈપનું આવી ગયું. ઠંડી લાગે તો ધાબરા લઈ લીજો ભાઈ અહીંથી. હવે આપણે અહીંથી રિક્ષા કરીને જવું પડશે, રિક્ષામાં બેઠવાનું છે આપણે. આ તમારા ભાભી આગળ ને આગળ હાલ્યા જાય, એને કઈ ખબર પડતી નથી. આજ ફૂલ બાકાજી બોલાવી નાખવાનું થાય ભાઈ. આપણે મોબાઈલમાં ભાઈ મેસેજની રિંગટોન બદલાઈ જશે, કેમ કારણ કે ભડાકા કરતી જાય, ભડાકા બહુ કરે. હા છે ભાઈ અહીંનો super market, K K mall medical, K K market. આજે આપણે પબ્લિક પલેશ વિડિયો બનાવી નાખવાનો છે ભાઈ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા જઈજો ભાઈ. હા લઈ લઉં હું કેળા ભાઈ, કેળા લેવાનું કઈ અરે કેળા લઈ લે હું. બહુ ટ્રાફિક થઈ ગઈ ભાઈ, એટલે આપણે થોડુંક હળવે હળવે હાલીને જવું જોઈએ, કારણ કે કોઈક ગાડી વાળો.
ભાઈ અત્યારે ટ્રાફિક ફૂલ થઈ ગઈ. ટ્રાફિક તો જો માસ મકર સંક્રાંતિ આવે ભાઈ, તો માસ્ક બાસ્ક બધું આવી ગયું અહીંયા વેસાવામાં. આજે બધા ફૂલ બાકાજીકી કરવાના છે અહીં. આપણે ભાઈ સાઈડમાંથી ધીરે ધીરે તો નીકળવું જોઈએ. તમારી ભાભી તો નીકળી જાય, પણ આપણે તો ભાઈ શરીરમાં થોડાક રહ્યા એટલે વાર લાગે. આજ પબ્લિક પ્લેસ બ્લોગ બનાવી નાખવાનો છે ભાઈ આપણે. આ બધી દુકાનો છે. આપણે લેવા તો આવ્યા હતા બકાલું શાકભાજી, આપણે તો ખબર જ નથી કે આજ એટલું હાલવું જ પડશે. આપણે થોડેક સુધી રિક્ષામાં બેઠા ભાઈ, દસ દસ રૂપિયા લઈ લીધા. હા ભાઈ, અનાનસ અનાનસ વાળા ભાઈ આવી ગયા છે ભાઈ. અહીંની બુધવારી તારે બકાલ લેવાનું હોય તો લીધા રાખજો. આપણે તો વિડીયો જ બનાવવાના છે આજ. હા, આપણે વિડીયો જ બનાવવાના છે. તારે તું તારે બકાલો લીધા રાખ, પૈસા ઘટે તો મને કહી દે તું.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
હા હા ભાઈ, બેંકો આવી ગઈ, પૈસા પૈસા ઘટે તો અહીંથી ઉપાડી લેવાના. માસ્ક બાસ ભાઈ, અહીં બધી માસ્ક આવી ગયા છે, જોતા હોય તો. હા, તમારી ભાભી હાલે જ રાખે, હાલે જ રાખે કે આ બ્લોગ બનાવવાથી નેવરા નહીં થાય, આપણે જવું પડશે. આપણે કટકે કટકે બ્લોગ ઉતારીએ, કારણ કે આમાં ટ્રાફિક છે, જોવું પડે. કોઈક ગાડી વાળો બાડી વાળો અડાડી બડાડીને ભાગી જાય તો આપણે ક્યાં જવું યાર.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલા માટે ભાઈ મોબાઈલના કવર, ગ્લાસ, ઘડિયાળ વડિયાળ ને બધું અહીંયા તમારે કંઈ ઘટે ને એવું છે.
બૂટ બધી કમ્પ્લીટ વ્યવસ્થિત એક નંબર ભાઈ. લગ્નની સિઝન છે, આપણે ટાઈટ બાઈટ લાગે તો ભાઈ ઝીણકા છોકરાના છે. આજ આગળ હાલતા હાલતા જતા હતા ભાઈ, ક્યાંય સંતરા વાળા ને દાડમ વાળા ભાઈ મળી ગયા. આપણે જો કે લેવાના નથી, શરદી થઈ જાય ભાઈ સંતરા ખાય તો. સાડીઓનો ઢગલો છે ભાઈ, સાડીઓનો. સાડી લેવી હોય તો ભાઈ કહીજો, આપણે લેતા આવીશું. અહીંયા બકડિયા અને બધું ભાઈ, કપડા અને ભાઈ આ શોપિંગ કરવા માટે બેસ્ટ જગ્યા છે Shiv fashion world, Umiya mobile. આ જરીક ક્યાં આવેલ છે જરીક કોમેન્ટમાં જણાવી દેજો. આપણે અહીંથી રસ્તો કોર્સ કરવાનો છે, તો ચાલો આપણે ભાગીએ હવે. બોર બોર બોર, દાડમ, શાકભાજી, માથામાં નાખવાનું બોરિયા આ લઈ જ લેવાનું થાય. આ ભૂંગરા ભાઈ પચાસ રૂપિયાની ત્રણ ઠેલી આપે બધા, પચાસના ત્રણ ભાઈ, પચાસના ત્રણ. હા ભાઈ, પચાસના ત્રણ ભૂંગરાના પેકેટ આપે. હા ભાઈ, દસના ત્રણ બોરિયા આપે. હા ભાઈ, હા ભાઈ, હા હા. તો આ ભાઈનું કહેવાનું એમ છે, હા
Thanks. Love you. Forever.
હા, બાકાજી કી બોલાવાની થાય એ ભાઈનું એમ કહેવાનું છે. તો જો ભાઈ તમે ટ્રાફિક જોઈ લો. હા ભાઈ
Congratulations, congratulations.
આવી ગયા. હા હા, જો ભાઈનું કહેવાનું એમ છે ભાઈ બુધવારીમાં મળશે, ક્યાંય નહીં મળે બાકી. આ તમારા ભાભી ભાઈ કે આપણે લઈ જ લેવાના થાય બધી. આ તો આખી બુધવારી અહીંથી ઉપાડીને જવાની છે. હા, બુધવારી આખી ઉપાડ લેવાની છે. તો ભાઈ ઓલા ભાઈને થોડીક મોજ આવી ગઈ હતી. હા ભાઈ, ટ્રાફિક ફૂલ બાકાજી કી બોલાવી નાખવાની થાય આજ. શિયાળામાં ભાઈ સફરજનનો ઢગલો થઈ ગયો. ભાઈ આમાં ધ્યાન રાખવી પડે, મોબાઈલ બોબાઈલ ખેંચીને વયા જાય તો બ્લોક બ્લોક ને બધી રહી જાય.
હા ભાઈ, ભાઈ આ દાડમની આખી રેકડી ખાલી કરી નાખી, દાડમના કટકા કટકા કરી નાખ્યા ભાઈ. આપણે ભાઈ રોંગ સાઈડમાં જાય તો તકલીફ પડે છે અત્યારે વિડિયો ઉતારવામાં. પચાના દોઢ કિલો દાડમ ભાઈ, પચાના દોઢ
अभी मजा आएगा ना भिड़ो।
કિલો. હા ભાઈ, મોલ આવી ગયો, પ્રગતિ મોલ. આ જરા ક્યાં આવેલો છે મોલ, જરા કોમેન્ટમાં જણાવી દેજો ભાઈ. એટલામાં તો ભાઈ પોલીસની ગાડી આવી ગઈ હતી ટ્રાફિક સાફ કરાવવા માટે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
કારણ કે આજ ટ્રાફિક વધી ગઈ છે. આમાં ટ્રાફિકમાં ક્યાંય નીકળાતું નથી આજે. ફૂલ ટ્રાફિક થઈ ગઈ, ફૂલ ટ્રાફિક. મિત ફૂટવેર ભાઈ. આપણે આ ભાઈ સ્પીકર બીકર લેવામાં સંતરા ભાઈ, માર્કેટમાં સંતરા આવી ગયા છે. આપણે રૂમે જવા માટે પાછા નીકળી ગયા છે, કારણ કે ટ્રાફિક વધી ગઈ છે ને આપણે ટ્રાફિકમાં મજા નથી આવતી ભાઈ. થોડી ઘણી ખરીદી કરી, બકાલું તો ભાઈ થોડુંક દૂર હતું એટલે થોડું ઘણું લીધું ને થોડુંક નથી લીધું. હવે આપણે અહીંથી રિક્ષા પકડીને ડાયરેક્ટ રૂમે વયું જવાનું છે. બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જણાવતા રહેજો. રિક્ષાવાળા આયરા ભાઈ આયરા માથાકૂટ થઈ ગઈ ભાઈ. ઘડીક વાર રહી ગયો હોત તો ભાઈ આગળ મસ્તીનું બાંધણું થઈ જાત. તમને તો ખબર જ છે આપણે બાંધણું બહુ જોવું જોઈએ બાજા કરે. પાણીપુરી ખાવી ભાઈ તમારી ભાભીને, આપણે પાણીપુરી ખાઈ નાખશું. ખાઈ ભાઈ ગાજર પચાના બે કિલો મટાણા ભાઈ.
ભાઈ આપણે તો દાડમ લીધા નહીં, દાડમ થોડાક બગડેલા હતા, પણ આપણે કહેવું પડે કે ભાઈ છે દાડમ સારા, તો દાડમ લીધા જેવા નતા. ત્યાંથી પછી ભાઈ આપણે સબ્જી બકાલું થોડુંક લઈ લઈએ. આપણે પાણીપુરી ખાવાની છે, ખાવી ને કા પાણીપુરી? હે, લસણ આવી ગયો ભાઈ, અસી રૂપિયાનું કિલો ભાઈ. હાલો ભાઈ લઈ લેજો. ભાઈ આપણે થોડા હાલતા હાલતા જઈએ હવે આપણે. ભાઈ આપણે પાછા રિક્ષામાં બેઠી ગયા, આપણે રૂમે ભાગી જવાનું છે. ભાઈ અંધારું થઈ ગયું, હજી આપણે રૂમે પૂજા નથી, જવાનું છે. શાકભાજી ને બધું આપણે લેવાઈ ગયું. હા, હાલીને જવું પડે ભાઈ. હજી રિક્ષા થોડેક સુધી મળી હતી, રિક્ષામાં પડી ગયું પંચર, એટલે આપણે ઉતારી દીધા. આપણો રૂમ અહીંથી જાજો સેટો થતો નથી, હમણાં આપણે આ રૂમમાં પૂગી જશે. તમે જોઈ શકો આપણે હેલા જઈએ ભાઈ રસ્તે. વિડીયો થોડો કેવો લાગે કોમેન્ટમાં જણાવતા રહેજો, લાઈક શેર અને કોમેન્ટ કરજો ભાઈ. આપણે વિડીયો બનાવવાનું ચાલુ તો કર્યું, થોડો સપોર્ટ કરતા રહીજો ભાઈ. તો ભાઈ આપણે રૂમે પૂગી ગયા. વિડીયો કેવો લાગે, સારો લાગે તો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
लाइक और शेयर ठोक दीजिए महाकाल का। दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच हजार लौटे दिख जाना चाहिए। ये चार हजार के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ।